Har Har Mahadev. Hello guys, good morning. કેમ છો, મજામાં? માતાજી, ગુડ મોર્નિંગ. આ
જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, હવે છે ને અત્યારે વ્લોગ હવે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે દર્શન કરીને આવ્યા, મહાદેવના દર્શન કરીને આવ્યા અને હવે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. દસ વાગવા આવ્યા છે ગાઈઝ અને વરસાદ આવે એવું વાતાવરણ છે અહીંયા તો. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે સાડા અગિયાર થવા આવ્યા છે અને ગાઈઝ, અહીંયા મમ્મી ભીંડાનું શાક બનાવે છે. તો ગાઈઝ, આજે મારે ખાવાનું તો છે નહીં, આજે આજ પૂરો દિવસ ઉપવાસ નખરોડો કરવાનો છે, કેમ કે આજ લાસ્ટ ડે છે ને એટલે. હું હવે લોટ બાંધું.
નિશાનો ફેવરેટ.
હા, આપણા ફેવરેટ છે, પણ આપણે ખાવાના નથી ભાઈ. તો હલો, હવે હું લોટ બોટ બાંધી લઉં. તો અહીંયા હવે જમવાનું બની ગયું છે. અહીંયા મમ્મી હવે રોટલી વઘારે છે.
હમ
સાડા બાર થવા આવ્યા છે ગાઈસ.
આ થાળી લે.
જમવાનું જમી લીધું છે. પપ્પા હુતા છે. કયા
પીપળા પર પડે છે. આ પીપળા પર ના
કયા પીપળા ઉપર અહીંયા જ પડ્યા હશે.
મારા મામાને જેમ આમ કરવાનું ના હોય તો આમ કરે, આમ કરે.
એ આમ આમ આમે કરે હે રહ્યા. તો ગાઈઝ, છે ને જમવાનું પતી ગયું છે, હવે આરામ કરીએ થોડી વાર. પણ એમને વિડીયો કોલ કે કોણ કરે?
અહીંયા બધા ફોન બોલે ડબલું.
ફોન હે નહીં એમને, નાનો ફોન હે એટલે.
એનો ફોન છે.
હા, તો ગાઈઝ, હવે ધૈર્યનો બર્થડે છે. હા,
યાર, ઊભા થવાનો બર્થડે છે કે મેં લગાઈ આપને અને ગીત આપો. લાવો લાવો, મારી ગીત લાવો લાવો લાવો.
તો ગાઈઝ, આજે ધૈર્યનો બર્થડે છે.
લેજો બધું ના પપ્પા.
અમે ધૈર્યનો બર્થડે મનાવવા આવીએ છીએ.
તો બહુ ઘરે બહુ દુખો કરે, આખો દી ચાલુ કરે.
હાય હાય.
કાપી લે એટલે પંખો કરી આલ્યો.
એ દીદી, કેક કાપો, માર જાવ.
લેજા લેજા.
આય ઉભો રે, જા ભાઈ.
નીકળું.
એ આપી બાજુ હો ભાઈ.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
Happy birthday.
લે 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 લે.
ફોડ નાખ્યા બધા એમ આવી ત્યાં.
ફોટો પડાવવાનો બેટા.
આવી ગઈ છું બર્થડેમાં જઈને. ગાઈઝ, આ છે ને પાર્સલ આવ્યું હતું, પાંચ લીટર મોકલાવ મારા વાલા, પાંચ લીટર મોકલાવ મારા વાલા. પાંચ લીટર નહીં, આ તો નાનું હે, ખાલી ચેક કરવા આપ્યું એમ. હમ સેમ્પલ છે. જમવામાં શું છે? તો ગાઈઝ, અહીંયા ખીચડી મૂકી છે. શું કે મમ્મી? શું બટાકાનું શાક? એમ નહીં કહેતી બટાકાનું શાક બનાવવાનું. તો ગાઈઝ, વાગવામાં આવ્યા છે, કેટલા વાગ્યા? ના, સાત વાગવા આવ્યા છે. હવે જમવાનું જમી લીધું છે.
હા.
અને વાગવામાં આવ્યા છે સાડા નવ. તું જમી નહીં?
સાડા નવ. હા, હું જમીને આવી છું. મેં એકચ્યુઅલીમાં થોડું વહેલા જમી લીધું હતું. મને ઇંગ્લિશ આવડતું નથી એટલે ખાલી હું એકચ્યુઅલી એકચ્યુઅલી જ બોલું છું.
તે ઇંગ્લિશ
હા.
તો ગાઈઝ છે ને, મારે વ્રતનો છેલ્લો દિવસ હતો અને ઉજાગરો હતો, લાસ્ટ ડે, અને વ્રત મારા પૂરા થયા. તો ગાઈઝ, વ્લોગનો એન્ડ કરવાનું ભૂલી ગઈ હતી, તો હવે વ્રત પૂરા થઈ ગયા છે મારા. તો guys, like, share and subscribe કરવાનું ના ભૂલતા.